રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે HITESH.PATELIYA અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજ વાત કરીશું આપણે જીરા માટે, ધાણા માટે, વરિયાળી માટે શિયાળુ જે આપણે પાક કર્યા છે, બરોબર, એ શિયાળુ પાક વિશે આપણે માહિતી મેળવીશું. પરંતુ કાલે આપણે જે વિડીયો મૂક્યો હતો બાજરીનો કે ભાઈ તમે લીડર હનુમાન બાજરી વાવો, લીડર બાજરી વાવો, બરાબર છે, ધાનિયા બાજરી વાવો, ન્યૂઝ વિકાસ બાજરી વાવો, તો ઘણા ખેડૂત મિત્રોની કમેન્ટ આવી હતી, મેસેજ આવ્યા હતા વોટ્સઅપમાં કે ભાઈ આ બાજરી અમારા નજીકના વિસ્તારમાં મળશે કે નહીં મળે? તમ તારે નજીકના વિસ્તારમાં આરામથી મળી રહેશે, કોઈ ઉપાધિ નથી, કોઈ ચિંતા નથી. પરંતુ આજ તારીખ છે ત્રણ પેલો મહિનો બે હજાર ચોવીસ ના દિવસે બોટાદ સાળંગપુરની બાજુમાં લાખણકિયા ગામ છે, ત્યાંથી ખેડૂત મિત્ર આવ્યા હતા અને નવ થેલી બાજરી લઈ ગયા કે ભાઈ અમારા વિસ્તારમાં નથી મળતી. અને અમે અહીંયા જે તળાજામાં તમને ગોતતા ગોતતા આવ્યા કે નહીં ભાઈ ખેતી કા સાગર, ખેતી કા સાગર, એ તો ચડી ગયું અમને એ કે. પરંતુ તમે જો તમારી દુકાનનું સરનામું જો ને તો કદાચ મારી ઘોડે કોઈ નવો વ્યક્તિ આવતો હોય અને અમારા વિસ્તારમાં ન મળતું હોય અને તમારી પાસે લેવા આવવું હોય તો એક એડ્રેસ આપી દો ને, તો આપણે આ વિડીયોમાં મારું એડ્રેસ આપી દઉં. ખેડૂત મિત્રો બધા બોલપેન લઈ આવો અને પેનથી લખી લો તમ તારે નીલમ એગ્રો કેમિકલ, નગારાનો ન, Neelam agro chemicals, Gopnath road, ICICI બેંકની બાજુમાં, જૂના બસ સ્ટેશનની પાછળ, નવી ગર્લ્સ હાઈસ્કૂલની પાસે. પણ તળાજામાં આવીને તમારે એટલું કહેવાનું કે ભાઈ ગોપનાથ રોડ અને આઈસીઆઈસીઆઈ બેંક પૂછવાનું ને આઈસીઆઈસીઆઈ બેંક છે, પછી એક્સિસ બેંક છે અને બેંક ઓફ બરોડા છે, એટલે ત્રણ બેંકો એકારે ભેગી થઈ કે નહીં, નાથી તમ તારે હામી જ મારી દુકાન બતાય, કોઈ ઉપાધિ કરવાની નહીં. પછી એક દાદાનો ફોન હતો કે ભાઈ તમારો ફોન નકરો વ્યસ્ત જ આવે, ફોન નકરો તમારો વ્યસ્ત જ આવે. પણ કારણ કે કાકા મેં પહેલા કીધેલું છે કે રોજ ના મારે અઢીસો થી પોણી ત્રણસો ફોન આવતા હોય, ત્રણસો ફોન આવતા હોય તો બધા ફોન તો હું કાકા હેન્ડલ નથી કરી શકવાનો, બરાબર? એટલે બને ત્યાં સુધી હવે એવી નક્કી એવું કર્યું છે કે દોઢસો થી પોણી બસો ફોન આવે ને ત્યાં સુધી હેન્ડલ કરી લેવા છે. કારણ કે પછી તો એવું હોય ઘણી વખત કે તમે બહારથી આવ્યા હો, મારે તમને પૂરતી માહિતી તો આપવી કે નહીં, તમે લ્યો ન લ્યો અલગ વસ્તુ છે, પણ તમે જે બહારથી આવ્યા છો પચાસ સાઠ કિલોમીટર કે બસો કિલોમીટર કાપીને તમે આવ્યો, આજે જ આવ્યા હતા બસો કિલોમીટર કાપી લ્યો. ઈ દાદા અઠવાડિયા પેલા આવ્યા હતા જીરામાં નિંદામણ નાશક દવા લેવા માટે કે ભાઈ મારે અખતરો પેલા કરવો છે. હવે એ દાદાએ દવાનો અખતરો કર્યો, નિંદામણ નાશક દવા શેમાં, જીરુના પાકમાં. અને દાદાને મેં કીધું હતું કે ચોવીસ કલાકની માલિપા તમારે એ નિંદામણ છે ને એ જીરામાં બળવાની શરૂઆત થઈ જાય. એ દાદા લગભગ લગભગ અહીંયા તળાજા અમારે સાડા ચાર પાંચ વાગે પહોંચ્યા અને વિસ્યા બાજુના દાદા હતા, બરાબર છે. નામ તો એનું શું છે, નાનજીભાઈ સુખાભાઈ, બરાબર છે, કોળી પટેલ ભાઈ છે. તો એ દવા લઈ ગયા, નાખી એને, અને એ લગભગ કે રાતે હું પહોંચ્યો સાડા દસ વાગે એની આસપાસ અને ખાધું, બનાવ્યું હતું એટલે જમવાનું કે જમી અને રાતે ને રાતે દવા કે મેં શરૂ કરી. હવે રાતે ને રાતે દાદા દવા શરૂ કરી અને બીજે દિવસે સાંજે પાંચ વાગે જોવાઈ ગયા તો એમાં તમને તરત તમને કહો સાઠ ટકા સિત્તેર ટકા રિઝલ્ટ જોવા તરત મળી ગયું હતું. એટલે આપણે જે કહીએ છીએ કે ભાઈ ચોવીસ કલાકમાં તમને રિઝલ્ટ સારું મળી જાય છે અને એની શરૂઆત થઈ જાય છે, તો એ પાકું કે નહીં? એટલે આજની તારીખમાં એ દાદા આવ્યા હતા ત્રણ ત્રીજી તારીખ પેલો મહિનો બે હજાર ચોવીસમાં, અને દાદાને મેં કીધું દાદા રિઝલ્ટ કેવું આવ્યું? મને કે રિઝલ્ટ આવ્યું ને ભાઈ, એટલે જ પાછો અહીંયા ધક્કો ખાધો, નકર થોડા ભલા મને કે બસો ત્રીસ મીટર કાપીને આવી. એટલે આજ તો દાદા એકલા નહોતા આવ્યા, તે દિવસે બે ભાઈ આવ્યા હતા અને આજ તો ચાર પાંચ ભાઈઓ આવ્યા હતા અને બધા જીરામાં છાંટવાની દવા લઈ ગયા હતા. મને કે તમને ખબર હોય તો રામાપીરના ભગત હતા આપણી હારે કોળી પટેલ ભાઈઓ, એને હુકારાની દવા લીધી હતી, જીરું અતિશય બહુ જાતું હતું, બરાબર. અમે ફોટા પડી લેવા હતા ફોનમાં, એ તમને યાદ છે? તો મેં કીધું હા આપણને યાદ છે. મને કે દાદાને સો એ સો ટકા એક્સિલન્ટ રિઝલ્ટ મળ્યું છે અને આજ પાછી દવા એમને મગાવી છે, તો એમની દવાઈ લેતી જવાની છે એ કે. એટલે પાછી તમ તારે એની દવાઈ લેતા ગયા, એટલે જીરુમાં તમારો કઈ સુકારો હોય કે ખડનો પ્રોબ્લેમ હોય તો એ તમ તારે સોલ્વ થઈ જાય, એ કઈ ઉપાધિ નથી. જીરુમાં એકમાં હું જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, રાય હોય, રાયડો કર્યો હોય, ડુંગળી કરી હોય, જે કઈ પાક કર્યો હોય તમ તારે ઘઉં હુકાતા હોય તોય તમ તારે એમાં હું ભલામણ, આપણે તો પાક બચવો જોવે આપણો, તો જ કામનું છે. બાકી આજની તારીખમાં તમ તારે ઘણા બધા જીરુની દવા લઈ ગયા છે અને આજુબાજુના કોઈ પણ વિસ્તારમાં વ્યક્તિ હોય અમારે તળાજાની આજુબાજુમાં ખેડૂત મિત્રો, તમ તારે સો ટકા આપણે જીરાની માહિતી આપશું અને તમ તારે દવા તમ તારે તમારે લેવી હોય તો તમ તારે દવા આપશું. આપણે કઈ એવું નથી કે તમે મારી પાસેથી ખેંચાઈને આવો, પરંતુ આપણે વિડીયો એટલા માટે મૂકીએ છીએ કે ખેડૂતોને દવાની જાગૃતતા થાય, સારી કંપનીની દવા વાપરે અને એનું પરિણામ આપણને સારું મળે તો આપણો પાક બચી જાય, આપણો પાક બચી જાય તો આપણને એમાં બે પૈસા મળે, બરાબર છે. તો આપણે જે વાત કરી હતી કે જીરામાં એક જ દવા અને બધી જેવા સાફ થઈ જાય વિનચીન, તો વિનચીન આપણી પાસે આવી ગયું છે, હાજરમાં જ છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે અમને મળતું નથી, અમને મળતું નથી, તો તમ તારે આપણે ફોન કરવાની છૂટી, આપણે નંબર એમાં ડિસ્ક્રિપ્શનમાં લખીને આપી છે ત્રણ નંબર, તમારા આસપાસના વિસ્તારમાં ક્યાં મળશે એ તમ તારે કહી દેશું. છતાં તમ તારે ન મળતું હોય તમ તારે હું બેઠો છું, તળાજા આવી અને રૂબરૂ લઈ જજો બાપા, તમ તારે કોણ ના પાડે છે, બરાબર. પણ અમારો જે વિશ્વાસ છે ખેડૂતોનો કે ભાઈ બધે મળે છે, તો તમ તારે કંપનીનું નામ લઈને ડબલ લઈને તમ તારે આપણે એની પહેલા આપણે વિડીયો અને ડબલું બધું બતાવેલું છે, અત્યારે છે તે બધા વિડીયોમાં, બરાબર છે, તમ તારે લઈ લેવાની છૂટી છે. બીજું એક વાત કરી દઈએ આપણે ખેડૂત મિત્રો કે જીરાના પાકમાં ઝાકળ આવે છે અને ઝાકળના હિસાબે એ જાય છે, બરાબર છે, તો એ ન જાય એના માટેની આપણે વાત કરી શું આપણે, બરાબર છે. તો જીરામાં ઝાકળ લાગી જાય છે, પછી જીરું સુકાઈ જાય છે. તો ઝાકળ નુકસાન કેવી રીતે કરે છે? માનો કે આ અઠવાડિયાની માલિપા આ અઠવાડિયાની માલિપા કેવો ઝાકળ પડ્યો છે કે હામેનું ઘર નો બતાય, બાજુવાળાની વાડી નો બતાય, આપણું ટ્રેક્ટર પચાસ ફૂટ આગળ પડ્યું હોય તો ભલા મને નહોતો બતાતો, એવો ઝાકળ પડતો હતો. તો આ ઝાકળ વધારે નુકસાન કરે, પરંતુ હજી આપણે આ નાનું છે જીરું ત્યાં સુધી તો વાંધો નહીં, પરંતુ ઈચ્છીએ થોડુંક મોટું થાય બરોબર, ત્યારે ઝાકળ વધારે નડશે. અને એ ઝાકળ નહીં બેસવા માટેની દવા છે ધાનુકા કંપનીનું વેટ શીટ. ધાનુકા કંપનીનું વેટ શીટ પપ્પે દસ એમએલ નાખવાનું, એટલે ઝાકળ તમારે એક વેત ઉપર ઉભો રહે. તમ તારે આ તો કાકા કહેતા હતા મને કે વેત ખોટી વાત છે, મને કે એક વેત ઉભો જ નથી રહેતો ઝાકળ, તો મને કે એક ફૂટ ઉપર ઉભો રહેશે, એક ફૂટ. તો મેં કીધું કાકા આપણે આજે એક ફૂટ કહી દેવું તમ તારે બધા ખેડૂતોને, પણ એક વેત તો રહેશે, પણ કાકાનો વિશ્વાસ છે કે એક ફૂટ ઉપર રહેશે તો એક ફૂટ ઉપર રહેશે તમ તારે. એ પાક કાકે દવા નાખી હોય, રિઝલ્ટ મળ્યું હોય તો જ કહેતા હોય ને. એ કાકાને કાકા અઢાર વીઘાનું જીરું છે, ગોપા દાદા છે મારે ચણિયાળા, એને અઢાર વીઘાનું જીરું છે, મોટા ભાઈ એમાં કઈ ઘટે જ નહીં એવું જીરું ઊભું છે. પણ ઝાકળ નુકસાન શું કરે છે કે ભાઈ ઝાકળ પડ્યો બરાબર, અને પાંદડા ઉપર લાગત ચોટી ગયો અને એ પાંદડાથી સીધે ડાળીએ વહી આવે છે, એની જે ડાળીઓ હોય કે ડાળીએ ઝાકળ બેસી જાય. હવે સાત આઠ દસ ટીપા ભેગા થઈને મોટું ટીપું બનીને જમીનમાં પડી જાય એ વાત આખી અલગ છે, પરંતુ નાના નાના ટીપા રહ્યા અને ઝાકળ પડ્યો ની નીચે તો એ જાય ક્યારે? એ પછી નુકસાન કેવું કરે એનું કહી દઉં કે સુરજ દાદા હવારમાં ઉગે કે ભાઈ ભલે ઉગ્યા ભાણ ભાણ તું મારા લઉં ભામણા જીવન મરણની માણ અમારી રાખજે કરશ પર રાવત. એ જે સુરજ દાદા ઉગે અને બરોબર એનો તડીકો તપે અને પછી તડીકા તપ્યા પછી એ જે પાણીના બૂંદ છે, એ પાણીના ટીપા છે, એ પાણીના ટીપા જયારે તપે ગરમ થાય પછી એ બાષ્પીય ભવન થાય. સુરજ દાદા આવે એ ટીપા તપે પછી બાષ્પીય ભવન થાય. હવે એ જે બાષ્પીય ભવન થઈને પાણી ઉડી જાય છે ને ત્યાં સુધીમાં એ પાણીનું ટીપું ગરમ થઈ જાય. ગરમ થયા વગર તો બાષ્પીભવન થવાનું નથી, એટલે ના એ ટીપું તપી ગયું હોય ને ના ફૂગ લાગવાની શરૂઆત થાય. આ ઝાકળ પડ્યો, કાલ ઝાકળ પડ્યો, પમદી ઝાકળ પડ્યો, પેલેથી ઝાકળ પડ્યો, બરોબર. પછી એ જે ટીપું પાણીનું ગરમ થાય છે અને એ ટીપું પછી ના ફૂગ લાગે છે, બે ચાર દિવસ પાંચ દિવસ આવી રીતે થાય ને એટલા માટે, બરોબર. તો એ નુકસાન કરે છે. તો એના માટે ઘણી વખત ખેડૂત મિત્રો વિચારતા હોય તો આપણે કહી દઈએ કે આપણે જે ઘરે બૈરાઓનો હાડલો પડ્યો હોય કે નહીં, એ હાડલો બરાબર છોકરાને આપી દેવાનો, કહેવાનું ભાઈ ઓપર તમે હાલ્યા જાઓ બરાબર હો હરવા, એટલે ઝાકળ બધો ખરી જાય. પંદર ફૂટ લાંબો આપણો બૈરાઓનો હાડલો આવે, બે બાજુ એક એક પકડાવી દેવાનો અને પછી તમારે એને લાગ રાખી દેવાનું. પસા પસા હો હો વીઘા વાળા, અઢીસો અઢીસો ત્રણસો ત્રણસો જીરું કરવા વાળા વ્યક્તિઓ પણ જો આ કરતા હોય તો પાંચ દસ વીઘા વાળા પંદર વીઘા વાળા ખેડૂત મિત્રોને તો સો એ સો ટકા આ વસ્તુ કરાય. આ વસ્તુ ઝાકળ ઉપર રાખવાની દવા છે. એ છતાંય કારક એવું બની શકે એવા વાતાવરણ મારી પાસે કે બહુ ઝાકળ જોરદાર પડતો હોય ત્યારે એ વસ્તુ કરવાની, બરાબર? અને બની શકે તો બધું મોગરી આવી જાય, જીરું પાકવાની વી પચીસ મહિના દિવસની વાર હોય ત્યારે તમારે આ વસ્તુ ફરજિયાત કરવાની છે. બાકી તમ તારે તમે અહીંયા આવો, દવા મળતી હોય તો સો ટકા દવા મળે જ છે, એમાં કોઈ ઉપાધિ નથી. પણ જે ખેડૂત મિત્રો આપણા વિડીયોની માલિપા નવા છે તો એ ખેડૂત મિત્રોને કહી દી કે જો આ રીતનો આપણો વિડીયો સાત વાગે આવતો હોય તો આ વિડીયોમાં અહીંયા જો કાળા કુંડાળામાં લખેલું છે સબસ્ક્રાઇબ, અથવા તો સફેદ કુંડાળામાં કોકને લાલ કુંડાળામાં હોય તો આમ સબસ્ક્રાઇબ કરી દેવાનું છે, એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. પછી જેને સબસ્ક્રાઇબ થઈ ગઈ હશે ને ચેનલ, એને વારા ઘડીએ સબસ્ક્રાઇબ કરવાનું આવશે નહીં, બરાબર? આ તો ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે ભાઈ અમને સબસ્ક્રાઇબ કરતા નથી આવડતું, તો આપણે કહેશું. તો આપણો વિડીયો દરરોજ સાત વાગે આવે છે. સાત વાગે જીરામાં, ચણામાં, ધાણામાં, વરિયાળીમાં જે કાંઈ માહિતી જોતી હોય તો સો ટકા અવશ્ય કમેન્ટમાં લખવાનું, ગીતેશભાઈ અમને આની વિશે નથી ખબર અથવા તો આની વિશે તમે વિડીયો બનાવો, અમને માહિતી આપો, તો આપણે સો ટકા આપણે એ વિશે વિડીયો બનાવશું અને આપણે માહિતી પણ આપશું. પરંતુ જે ખેડૂત મિત્રોને માહિતી સારી લાગતી હોય તો અવશ્ય એક વખત એમાં લખજો કે હિતેશભાઈ અમને બહુ મજા આવી છે, જય જવાન જય કિસાન, તો ફરજિયાત લખવાનું રાખજો તે વિડીયો ગમ્યો હોય તો. અને તમારા આજુબાજુના વિસ્તારમાં કોઈ જીરોનું વાવેતર કર્યું હોય તો એ વ્યક્તિને વિડીયો તરત જ તે શેર કરજો, જેથી કરીને એમને માહિતી મળી રહે. બાકી ઉનાળુ તલ છે, ઉનાળુ મગ છે, ઉનાળુ અડદ છે, સોટિયા તલ છે, બાજરી છે, આ બધા જ વિષયની આપણે વિડીયો બનાવવાના છે. ઉનાળુ મગફળી પણ વિશે આપણે વિડીયો બનાવવાના છીએ આપણે. એટલે ત્યાં આ બધી માહિતી માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. રજા આપો, રામ રામ, જય જવાન જય કિસાન.